નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સૌ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર channel Vidyakul Gujarati commerce channel, કે જ્યાં આવીને વિદ્યાર્થીઓ ભણે છે, પોતાનો અભ્યાસ કરે છે, કોમર્સ રિલેટેડ પોતાની દરેક પ્રશ્નોની સમસ્યાનું સમાધાન કરે છે અને ટોપર બનવા સુધીની પોતાની પથયાત્રા અહીંથી શરૂ કરે છે. એવા દરેક હોનહાર, ટેલેન્ટેડ, ધગશવાળા, લગનવાળા અને ભણવાની હિંમત રાખનાર વિદ્યાર્થી મિત્રોનું હું Vidyakul Gujarati commerce ચેનલ પર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો મારી સાથે જોડાઈ ગયા છે, સૌથી પહેલા વિડીયોની લિંકને લાઇક કરી દેજો બાળકો, વિડીયોને શેર કરી દેજો અને Vidyakul Gujarati Commerce ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમે એવા બાળકો છો, એવા બાળ મિત્રો છો, એવા વિદ્યાર્થી મિત્રો છો કે જે ભણવાની ધગશ રાખે છે ને એટલા માટે તમે અહીંયા જોડાઈ ગયા છો. હવે બાળકો, તમે અહીંયા જોડાઈ જ ગયા છો તો તમારી હાજરીનું પ્રેઝન્સ, તમારી હાજરીનું મહત્વ અતિ આવશ્યક છે. તમે અહીંયા હાજર છો એનો એકમાત્ર પુરાવો છે તમારી લાઈક. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે, સૌથી પહેલા એક સરસ મજાની લાઈક કરી દો, ત્યાર પછી આ વિડીયોની લિંકને શેર કરી દો. અને વિદ્યાર્થી મિત્રો, આજનો જે ટોપિક આપણે શીખવાના છીએ તે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, ચેપ્ટર નંબર ચાર વ્યવસ્થા તંત્ર. ચેપ્ટર નંબર ચાર વ્યવસ્થા તંત્ર, Organization જેને આપણે કહીએ છીએ. કોઈ પણ ધંધાકીય એકમ હોય, ધંધાકીય એકમમાં વ્યવસ્થા તંત્ર હોવું ખૂબ જરૂરી છે. વ્યવસ્થા તંત્ર એટલે એક એક પ્રકારનું માળખું કે જેમાં જુદા જુદા વ્યક્તિઓ, જુદા જુદા અધિકારીઓ, જુદા જુદા કર્મચારીઓને ચોક્કસ સત્તા અને જવાબદારીની સોંપણી થઈ હોય છે અને બધા પોતપોતાની રીતે પોતપોતાની મોજે જુદા જુદા કાર્ય કરતા હોય છે. ઓકે, ચાલો, ડન. ઓકે, તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આજનો એક સરસ મજાનો ટોપિક છે ધોરણ બાર બીએ ચેપ્ટર નંબર ચાર વ્યવસ્થા તંત્ર, રૈખિક વ્યવસ્થા તંત્ર, એકદમ સરળ સમજૂતી સાથે. ઘણા વિદ્યાર્થી મિત્રોને સમજાતું નથી સર વ્યવસ્થા તંત્ર શું છે. પહેલા તમને એનો સિમ્પલ હાર્દ સિમ્પલ લોજિક કહી દઉં કે જ્યારે સમાન ધ્યેયની સિદ્ધિ માટે, સમાન ધ્યેયની, હા ઓકે, ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, રૈખિક વ્યવસ્થા તંત્રની આપણે વાત કરીએ છીએ તો સૌથી પહેલા સમાન ધ્યેયની સિદ્ધિ માટે સમાન ધ્યેયની સિદ્ધિ માટે એકત્રિત થયેલી વ્યક્તિઓ વચ્ચે સમાન ધ્યેયની સિદ્ધિ માટે એકત્રિત થયેલી વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીનું વહેંચણી કરતું એટલે વ્યવસ્થાતંત્ર. એટલે વ્યવસ્થાતંત્રનો મેન હેતુ એ છે કે ધંધાકીય એકમમાં કામ કરતા ઘણા બધા લોકો હોય. જો ભાઈ, ઉચ્ચ સંચાલન સપાટી છે, મધ્ય સંચાલન સપાટી છે અને તળ સંચાલન સપાટી છે. આ ત્રણે ત્રણ સપાટીએ બાળકો આપણે વાત કરીએ તો અલગ અલગ લોકો પોતપોતાની કાર્ય સાથે સંકળાયેલા ઓકે, તો સમાન ધ્યેયની સિદ્ધિ માટે એકત્રિત થયેલી વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીની વહેંચણી કરતું માળખું એટલે એને કહેવાય વ્યવસ્થા તંત્ર. ધંધાકીય એકમમાં ઉપરી અધિકારીઓ, ઉચ્ચ સંચાલન સપાટી છે, મધ્ય સંચાલન સપાટી છે અને તળ સંચાલન સપાટી છે. ત્રણે ત્રણ સપાટીએ કામ કરતા જે કર્મચારીઓ છે, ત્રણે ત્રણ સપાટીએ કામ કરતા જે વ્યક્તિઓ છે, આ બધા વચ્ચે સત્તાની સોંપણી કરતું માળખું એટલે એને કહેવાય વ્યવસ્થા તંત્ર. ઓકે, હવે રૈખિક વ્યવસ્થા તંત્રની રચના આકૃતિ સહિત સમજાવો. પહેલા હું તમને કહી દઉં, વ્યવસ્થા તંત્રના આપણે આ ચેપ્ટરમાં કેટલા પ્રકાર સમજવાના છીએ. મારી પાસે થોડીક સ્પેસ હોય તો પહેલા પ્રકાર કહી દઉં, પછી સમજાવવાનું શરૂ કરું. આપણે બાળકો શીખવાના છીએ આ ચેપ્ટરમાં રૈખિક વ્યવસ્થા તંત્ર, પછી નંબર બે પર આવશે કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર, ત્યાર પછી નંબર ત્રણ પર આવશે બાળકો શ્રેણિક વ્યવસ્થા તંત્ર, નંબર ચાર પર આવશે વૈધિક વ્યવસ્થા તંત્ર અને ત્યાર પછી આવશે બાળકો અવૈધિક વ્યવસ્થા તંત્ર. તો રૈખિક વ્યવસ્થા તંત્ર, કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર, શ્રેણિક વ્યવસ્થા તંત્ર, વૈધિક વ્યવસ્થા તંત્ર અને અવૈધિક વ્યવસ્થા તંત્ર. જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી દેજો, કારણ કે આ બધા જ વ્યવસ્થા તંત્ર one by one lecture wise હું તમારી સામે લઈને આવવાનો છું, જેનો તમને ઘણો બધો ફાયદો થવાનો છે. ડન? ચાલો હવે સમજીએ વ્યવસ્થા તંત્ર. વ્યવસ્થા તંત્ર એટલે બાળકો ઉચ્ચ સંચાલન સપાટીએથી મધ્ય, મધ્યથી તળ સંચાલન સપાટી તરફ જવાબદારી અને સત્તાની વહેંચણી કરતું માળખું. હવે જવાબદારી વહેંચવી એટલે કાર્યની સોંપણી કરવી. કોઈ ચોક્કસ કાર્ય માટે બધા ભેગા થયા હોય ત્યારે, હવે સમજો આખું હું તમને એક સિમ્પલ સરસ મજાનું ઉદાહરણ આપું કે ભાઈ અમારે અહીંયા સમજો બે વર્ષ પહેલા શ્રી હનુમાન ચાલીસા કથા થઈ હતી, બરોબર છે. હવે કોઈ પણ મોટા પાયાની કથાનું આયોજન કરવું હોય, સમજો કે એક સાથે એમાં વીસ થી પચીસ હજાર માણસો કથા સાંભળવા માટે ભેગા થવાના હોય, ત્યારે એક વ્યવસ્થા તંત્રનું માળખું ગોઠવવું પડે. સ્વયંસેવકોની વ્યવસ્થા તંત્રનું માળખું ગોઠવવું પડે. હું છું એક વ્યવસ્થા તંત્ર ગોઠવું છું. પેલા એક હેડ વ્યક્તિ છે, એ હેડ વ્યક્તિ શું કરશે ખબર? અલગ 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 પ્રવૃત્તિઓનું લિસ્ટ બનાવશે.
પાર્કિંગ સમિતિ અલગ છે, પછી ભોજન પ્રસાદ સમિતિ અલગ છે, સ્ટેજ સમિતિ અલગ છે, બેઠક સમિતિ અલગ છે. હું કેટલા બધા નામ બોલું તમે શું જુઓ. અને બધી સમિતિમાં અલગ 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 લોકો હોય. હવે હું શું કરીશ, પાર્કિંગ સમિતિનો હેડ નિમણૂક કરીશ, અધિકારી. એ અધિકારીને સમજો મેં પચાસ લોકો આપી દીધા. હવે એ પચાસ લોકો પાસે પાર્કિંગ સમિતિના જે અધિકારી છે એણે કઈ રીતનું કામ કરાવવું, કેવી રીતે વ્યવસ્થા ગોઠવવી એને જોવાનું. એવી રીતે ભોજન સમિતિ છે, પ્રસાદ સમિતિ છે. પ્રસાદ સમિતિનો મેં એક હેડ નિમણૂક કરી લીધો. આ એક હેડને મેં સો વ્યક્તિ આપી દીધા. આ સો એ સો વ્યક્તિને પ્રસાદ વ્યવસ્થા સંભાળવાની છે કે હજાર, બસો, બે હજાર લોકોને જમાડવાના છે દરરોજ, તો એની રસોઈ બનાવવાની જવાબદારી, બરોબર છે. અથવા કંદોઈ આવે તો કંદોઈ ઉપર ધ્યાન રાખવાની જવાબદારી, વસ્તુ લઈ આવવાની જવાબદારી, પછી કાઉન્ટર ગોઠવવાના, બે હજાર લોકોને જમાડવા માટેની બેઠક વ્યવસ્થા, બધું બેઠક વ્યવસ્થાની જવાબદારી. એક સાથે પચીસ હજાર લોકો બેસીને કથા સાંભળી શકે નિરાતે, એ માટે બેઠક વ્યવસ્થા ગોઠવવી. દરેક બેઠક વ્યવસ્થા પર જુદા જુદા વ્યક્તિઓને રાખવા. ઓકે, એવી રીતે બાળકો પાર્કિંગ વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા, પ્રસાદ વ્યવસ્થા, બધી વ્યવસ્થા થાય ત્યારે ચોક્કસ કાર્ય પાર પડે. અને આ ચોક્કસ કાર્યને પાર પાડવા માટેની વ્યવસ્થા એને કહેવાય વ્યવસ્થા તંત્ર. તો ધંધામાં બાળકો એવું જ હોય. ધંધાકીય એકમના કેટલાક મહત્વના ધ્યેય હેતુઓને સિદ્ધ કરવા માટે વ્યવસ્થા તંત્રનું માળખું રચવું પડે છે. અહીંયા તમારી સમક્ષ રૈખિક વ્યવસ્થા તંત્ર હું આજે સમજાવવાનું છું. એમ કહેવાય છે કે અતિ પ્રાચીન, પ્રચલિત અને સરળ જો માળખું હોય ને ધંધાકીય એકમમાં, તો એ છે રૈખિક વ્યવસ્થા તંત્રનું માળખું. રૈખિક વ્યવસ્થા તંત્રના માળખાને વિભાગીય વ્યવસ્થા તંત્ર પણ કહે છે અને રૈખિક વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર પણ કહે છે. શું કામ હમણાં આપણે આગળ જોઈ લઈશું. તો રૈખિક વ્યવસ્થા તંત્રમાં સૌથી પહેલા સમજો અહીંયા આવશે બાળકો સંચાલક મંડળ. સૌથી પહેલા શું આવશે? સંચાલક મંડળ. ત્યાર પછી આવશે બાળકો જનરલ મેનેજર. શું આવશે? General manager. સૌથી પહેલા આવે રૈખિક વ્યવસ્થા તંત્ર, ત્યાર પછી આવશે સંચાલક મંડળ, ત્યાર પછી આવશે જનરલ મેનેજર. હવે જનરલ મેનેજરે શું કર્યું? <clears throat> સંચાલક મંડળ એટલે આવે બાળકો બોર્ડ ઓફ ડિરેક્ટર્સનું મંડળ. ક્લિયર થાય? પછી આવશે બાળકો જનરલ મેનેજર. હવે વાત કરીએ તો ઉત્પાદન વિભાગ, વહીવટી વિભાગ અને વેચાણ વિભાગ, આ ત્રણ જુદા જુદા વિભાગ છે. ઉત્પાદન વિભાગ, વહીવટી વિભાગ અને વેચાણ વિભાગ. ઉત્પાદન વિભાગની વાત કરીએ તો એમાં બે અધિકારીઓ છે, ખરીદ અધિકારી અને ઉત્પાદન અધિકારી. વહીવટી વિભાગમાં બે અધિકારી છે, વહીવટી અધિકારી અને હિસાબી અધિકારી. વેચાણ વિભાગમાં બે અધિકારી છે, વેચાણ અધિકારી અને વિજ્ઞાપન. વિજ્ઞાપન એટલે જાહેરાત અધિકારી. તમે જોયું, આ અધિકારીએ પણ અલગ અલગ અધિકારીઓની નિમણૂક કરી દીધી.
અને જે અધિકારીઓને જે કારકુન, સેલ્સમેન, કર્મચારીઓ, કામદારોની જરૂર પડશે એ પ્રમાણે કર્મચારીઓ, કારકુન, સેલ્સમેન, કામદારોની અહીંયા નિમણૂક કરશે અને એવી રીતે ધંધાકીય એકમના ચોક્કસ હેતુઓને સિદ્ધ કરવા માટેના પ્રયત્નો શરૂ કરશે. સમજજો રાજા. ઓકે, તો આવી રીતે બાળકો રૈખિક વ્યવસ્થા તંત્રમાં સંચાલક મંડળ, જનરલ મેનેજર, ઉત્પાદન વિભાગ, વહીવટી વિભાગ અને વેચાણ વિભાગ, ખરીદ અધિકારી, ઉત્પાદન અધિકારી, વહીવટી અધિકારી, હિસાબી અધિકારી, વેચાણ અધિકારી અને વિજ્ઞાપન અધિકારી, આવી રીતે જુદા જુદા અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે. એટલે આને અધિકારીઓની વ્યવસ્થા તંત્ર કહે છે. ઓકે, હવે રૈખિક વ્યવસ્થા તંત્ર એ તમામ વ્યવસ્થા તંત્રમાં સૌથી પ્રાચીન અને સૌથી વધુ સરળ અને પ્રચલિત પ્રકાર છે. શું કામ પ્રાચીન છે બાળકો? રૈખિક વ્યવસ્થા તંત્ર બહુ ઈઝી છે. એમાં છે ને હુકમ આપનાર એક વ્યક્તિ હોય, તાબેદાર હોય, હુકમ મુજબ કામ કરવાનું છે. એટલે ઉપરથી નીચે સત્તા અને જવાબદારીની સોંપણી થાય છે. યાદ રાખજો, રૈખિક વ્યવસ્થા તંત્રમાં ઉપરથી નીચે ઉપરથી નીચે સત્તા અને જવાબદારીની સોંપણી થાય છે. રૈખિક વ્યવસ્થા તંત્રમાં ઉપરથી નીચે સત્તા અને જવાબદારીની સોંપણી થાય છે. રૈખિક વ્યવસ્થા તંત્ર એ તમામ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં સૌથી પ્રાચીન અને સૌથી સરળ પ્રકાર છે. સૌથી પ્રાચીન એટલે સૌથી જૂનો અને સૌથી સરળ પ્રકાર છે. તેનો ઉપયોગ લશ્કરમાં કેટલાય વર્ષોથી કરવામાં આવતો હોવાથી તેને લશ્કરી વ્યવસ્થા તંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. શાયદ યાદ રાખજો બાળકો, લશ્કરમાં વર્ષોથી આ વ્યવસ્થા તંત્રનો ઉપયોગ થાય. લશ્કર બટાલિયન તમે જુઓ, લશ્કર હોય, આપણી પોલીસ હોય, આ બધામાં સ્ટેપ બાય સ્ટેપ હોદ્દા છે. લશ્કરી વ્યવસ્થા તંત્રમાં સ્ટેપ બાય સ્ટેપ હોદ્દા હોય. જેમ કે મેં એક સરસ મજાનું તમને એક ઉદાહરણ આપવાનો પ્રયત્ન કર્યો છે. જેમ કે આપણું ઇન્ડિયન લશ્કર છે, ભારતીય સેના, પાયદળ વિભાગ જેને કહેવાય, જે જમીન પર રહીને લડાઈ લડે. હવાઈ દળ હોય એ અવકાશમાં હે ને ફાઇટર પ્લેનના મારફતથી લડે. તો જો સૌથી પહેલા સિપાહી, દરેકના હોદ્દા જો અહીંયા છે ને, અહીંયા જે ટેગ લાગે ને એ ટેગ મેં અહીંયા બતાવેલા છે.
એટલે ચેક કરી લ્યો ખાલી. આ આ ખાલી હું તમને હોદ્દા બતાવું છું. બધાના હોદ્દા અલગ અલગ છે, બધાના હોદ્દા જુદા જુદા છે. અહીંયા જે ટેગ લાગે એ ઉપરથી બધાનો હોદ્દો નક્કી થાય. અહીંયા જો સિપાહીનું ટેગ એકદમ સિમ્પલ છે, કોઈ વસ્તુ એમાં કોઈ સિમ્બોલ નથી. સિપાહી પછી આવે છે લાન્સ નાયક. હવે અહીંયા જો એક સિંગલ પટ્ટી આવી રીતે આપેલી છે, આ દેખાય છે તમને? એનો મતલબ એવો થયો સિપાહી કરતા ઊંચો હોદ્દો આનો છે. હવે જોજો હું જેમ જેમ આગળ વધી જઈશ ને, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એટલે આને રૈખિક વ્યવસ્થા તંત્ર કહેવાય. જો આ રીતે સીધી રેખામાં બધાના હોદ્દા હોય, આના કરતા ઊંચો હોદ્દો આનો, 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 આના કરતા ઊંચો હોદ્દો, ઊંચો હોદ્દો, ઊંચો હોદ્દો, ઊંચો હોદ્દો, સૌથી ઊંચો હોદ્દો આનો આવે, સૌથી ઊંચો હોદ્દો. હવે એનો મતલબ એવો થયો કે ફિલ્ડ માર્શલ છે એ સૌથી ઊંચો હોદ્દો ધરાવે છે, એટલે કે પાયદળ સેનાનો વડો જેને કહેવાય. હવે આ પાયદળ સેનાના વડા છે એનો સૌથી ઊંચો હોદ્દો છે, તો આ વ્યક્તિના તાબામાં રહીને જનરલે કામ કરવાનું હોય, જનરલના તાબામાં રહીને લેફ્ટનન્ટ જનરલે જનરલે કામ કરવાનું હોય, લેફ્ટનન્ટ જનરલના તાબામાં રહીને મેજર જનરલ કામ કરે, મેજર જનરલના તાબામાં રહીને બ્રિગેડિયર કામ કરશે, બ્રિગેડિયરના તાબામાં રહીને કર્નલ કામ કરશે, કર્નલના તાબામાં રહીને લેફ્ટનન્ટ કર્નલ કામ કરશે, લેફ્ટનન્ટ કર્નલના તાબામાં રહીને મેજર ને મેજરના તાબામાં રહીને કેપ્ટન. આવી રીતે આખે આખી બાળકો રૈખિક સાંકળ રચાય છે. આ એક સાંકળ જ થઈ. આમ જો સૌથી નીચો હોદ્દો અહીંયા સિપાહીનો અને સૌથી ઊંચો હોદ્દો આવશે ફિલ્ડ માર્શલનો. અને બધાના ટેગ તમે જુઓ, બધા પાસે કંઈક કંઈક પેલા કરતા અલગ છે. જેમ કે હું એમ કહું કે ભાઈ આ સુબેદાર છે, તો સુબેદાર પાસે લાઇનિંગ આ બે સિમ્બોલ છે, તો સુબેદાર મેજર પાસે જોઈ લ્યો, આ ચાર સિંહ વાળો પ્રતિકૃતિ આવી ગઈ. આઈડિયા આવે છે કે નહીં? કહેવાનો મતલબ શું છે કે અહીંયા જો હવે થાય કેવું કે દરેકે પોતાના ઉપરી અધિકારીના હુકમનું જ પાલન કરવાનું છે. જો આખું કેવું થશે, લેફ્ટનન્ટ ફિલ્ડ માર્શલ આને હુકમ આપશે, આ વ્યક્તિ આને, આ વ્યક્તિ આને, આ વ્યક્તિ, બધાએ એકબીજાને હુકમ નિયમો આપવાના છે, એકબીજાના નિયમોનું પાલન કરવાનું છે. એટલે એને રૈખિક વ્યવસ્થા તંત્ર કહે છે. અને વર્ષોથી લશ્કરમાં રૈખિક વ્યવસ્થા તંત્રનો ઉપયોગ થાય છે અને હજુ પણ થઈ રહ્યો છે અને થશે. આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં ઉચ્ચ સ્થાને સૌથી વધુ સત્તા હોય, મેં કીધું એમ. હાલો ફરીથી જોઈ લ્યો, ફિલ્ડ માર્શલ સૌથી વધુ સત્તા, સમજો બાળકો, ફિલ્ડ માર્શલ સૌથી વધુ સત્તા અને નીચેના સ્થાને સૌથી ઓછી સત્તા. જેમ કે અહીંયા સિપાહી છે તો અહીંયા આવશે બાળકો સૌથી ઓછી સત્તા. એટલે તમે ખાલી આના ઉપરથી આઈડિયા લગાવી શકો કે ભારતીય સેનામાં હોદ્દા કેટલા છે. જો સિપાહીથી શરૂ થાય એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર ને અઢાર હોદ્દા છે. અઢારમો હોદ્દો સૌથી શ્રેષ્ઠ હોદ્દો કહેવાય. એટલે અઢારમા હોદ્દા અહીંથી બધું નક્કી થાય, પછી નીચે નીચે પાલન કરતા કરતા બધાએ ઓર્ડરનું પાલન કરવાનું. એટલે રૈખિક વ્યવસ્થા તંત્રમાં ઉચ્ચ સપાટીએ સૌથી વધુ સત્તા હોય છે અને નીચેના સ્થાને સૌથી ઓછી સત્તા હોય છે. અહીં દરેક કર્મચારીને તેના ઉપરી અધિકારીને જવાબદાર હોય છે. દરેક કર્મચારી તેના ઉપરી અધિકારીને જવાબદાર હોય છે. હવે આ વ્યવસ્થા તંત્રની રચના કેવી થાય? રચના મેં તમને હમણાં સમજાવી દીધું. સૌથી પહેલા સંચાલક મંડળ હોય. સંચાલક મંડળ શું કરે? જનરલ મેનેજરની રચના કરશે. જનરલ મેનેજર શું કરશે? અલગ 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 વિભાગ પ્રમાણે. અને બીજું એક વસ્તુ એ કોમન કહી દઉં, કંપની ધંધાકીય એકમ પ્રમાણે બધાના વ્યવસ્થા તંત્રનું માળખું જુદું જુદું હોય શકે, યાદ રાખવાનું. બધાના વ્યવસ્થા તંત્રનું માળખું કેવું હોય? જુદું જુદું. તો આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં ધંધાકીય એકમને જુદા જુદા વિભાગોમાં વહેંચી દેવામાં આવે છે. દરેક વિભાગમાં વિભાગીય અધિકારીની નિમણૂક કરવામાં આવે. દરેક વિભાગમાં એક વિભાગીય અધિકારી હોય છે, યાદ રાખજો. આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં ધંધાકીય એકમને જુદા જુદા વિભાગમાં વહેંચી દેવામાં આવે છે. દરેક વિભાગમાં એક વિભાગીય અધિકારીની નિમણૂક કરવામાં આવે છે. દરેક વિભાગીય અધિકારી પોતાના વિભાગના કાર્ય માટે ઉપરી અધિકારીને જવાબદાર હોય છે. મેં હમણાં કીધું એમ, સિપાહી છે તો એણે એના ઉપરી અધિકારીને જવાબ આપવો પડે. બધાએ પોતપોતાના ઉપરી અધિકારીને જવાબ આપવો પડે. દરેક વિભાગીય અધિકારીને પોતાના વિભાગના કાર્યો માટે જરૂરી સત્તા અને જવાબદારી સોંપવામાં આવે છે. છે દરેક વિભાગના અધિકારીઓ પાસે, દરેક અધિકારીઓ પાસે પોતપોતાના વિભાગને લગતી જરૂરી સત્તા અને જરૂરી જવાબદારી એટલે કે જરૂરી કાર્ય સોંપવામાં આવે છે. આમ આ પ્રકારના વ્યવસ્થા તંત્રની વિભાગીય વ્યવસ્થા તંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે આ વ્યવસ્થા તંત્રને વિભાગીય વ્યવસ્થા તંત્ર કહે. જો અહીંયા કહી દઉં, રૈખિક વ્યવસ્થા તંત્રના એક માર્ક્સમાં યાદ રાખવાનું. રૈખિક વ્યવસ્થા તંત્રમાં બાળકો બે નામ છે. એક રૈખિક વ્યવસ્થા તંત્રને વિભાગીય વ્યવસ્થા તંત્ર કહે છે. તમને એમ થાય કે સર વિભાગીય વ્યવસ્થા તંત્ર એટલે શું? કારણ કે તેમાં કાર્ય કરતા કાર્ય કરતા વિભાગને વધુ મહત્વ આપવામાં આવે છે. કાર્ય કરતા વિભાગને સૌથી વધુ મહત્વ આપવામાં આવે છે, એટલા માટે તેને વિભાગીય વ્યવસ્થા તંત્ર કહે છે. અને બીજું, એને લશ્કરી વ્યવસ્થા તંત્ર પણ કહે છે. ખાસ કરીને લશ્કરમાં ખાસ કરીને લશ્કરમાં આ પ્રકારના જ વ્યવસ્થા તંત્રનો ઉપયોગ થાય છે, માટે તેને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહે છે. ડન. ચાલો, ઓકે. જો આ આ ફરીથી એનું માળખું મેં તમને આપી દીધું. ધંધા પ્રમાણે, બિઝનેસ પ્રમાણે, કંપની પ્રમાણે બધાનું વ્યવસ્થા તંત્રનું માળખું જુદું જુદું હોઈ શકે, પણ એક વસ્તુ ફિક્સ છે કે સૌથી ઉચલી સપાટી પર કોણ આવે છે? સંચાલક મંડળ, એટલે કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ. અહીંથી સત્તા પાસ થાય જનરલ મેનેજર પાસે. જોજો, ઉપલી સપાટીએથી નીચલી સપાટી, જનરલ મેનેજર ત્રણ વિભાગ પાડ્યા: ઉત્પાદન વિભાગ, વહીવટી વિભાગ અને વેચાણ વિભાગ. પોતે જે ધંધો ચલાવતા હોય ધંધા પ્રમાણે વિભાગ પાડ્યા હોય. હવે ઉત્પાદન વિભાગવાળાએ બે અધિકારીની નિમણૂક કરી લીધી, ખરીદ અધિકારી અને ઉત્પાદન અધિકારી. વહીવટી વિભાગે બે અધિકારોની નિમણૂક અધિકારીની નિમણૂક કરી લીધી, વહીવટી અધિકારી અને હિસાબી અધિકારી. વેચાણ વિભાગે બે અધિકારીની નિમણૂક કરી લીધી, વેચાણ અધિકારી અને વિજ્ઞાપન અધિકારી. તો આવી રીતે બાળકો કારકુન, સુપરવાઇઝર, ફોરમેન, કામદાર, કારકુન બધાએ પોતપોતાના કામદાર, કારકુન, સુપરવાઇઝર, ફોરમેન જેમ જરૂર પડે એમ નિમણૂક કરવા મળ્યા છે. ઓકે. ઓ વિદ્યાર્થી મિત્રો, તમને ખાસ કહી દઉં, ટૂંક સમયમાં આવી રહ્યો છે vidyakul માં માસ્ટર બેચ. પહેલા તો vidyakul વિશે જાણી લ્યો. vidyakul એટલે ગુજરાતમાં ઓનલાઈન એજ્યુકેશન આપતું જોરદાર પ્લેટફોર્મ. ઓનલાઈન એજ્યુકેશનના માધ્યમથી આજે હજારો વિદ્યાર્થીઓની લાઈફ સુધરી છે vidyakul ના મારફતે. તમે ગૂગલ પ્લે સ્ટોર પર જઈને vidyakul એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે vidyakul વિશે તમને ખબર પડશે ઘણી બધી. અને બાળકો, હું જે નંબર અહીંયા લખું છું double nine two double four four five four double zero, આ નંબર ઉપર બાળકો કોન્ટેક્ટ કરો, આ નંબર ઉપર કોલ કરો એટલે તમને vidyakul વિશે વધુ ડિટેલમાં માહિતી મળી જશે. યુટ્યુબમાં આપણા ટોપર વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ છે, જોજો. અને હવે જે બેચ આવી રહ્યો છે જેનું નામ છે India's master batch, first ever A I batch, ઇન્ડિયાનો સૌથી પહેલો એઆઈ બેચ આવી રહ્યો છે બાળકો તમારા માટે. હવે રૈખિક વ્યવસ્થા તંત્રમાં જો સર્વોચ્ચ સત્તા સંચાલક મંડળ પાસે હોય છે, તો હું હવે આખું ઓલું જે માળખું છે ને એ સમજાવું. જો સર્વોચ્ચ સત્તા બોર્ડ ઓફ ડિરેક્ટર સંચાલક મંડળ પાસે હોય છે. સંચાલક મંડળ પોતાના ધંધા પ્રમાણે ત્રણ વિભાગ પાડે છે: ખરીદ વિભાગ, ઉત્પાદન વિભાગ, વેચાણ વિભાગ. ખરીદ વિભાગ પોતાની રીતે જરૂર પડે એવી રીતે ખરીદ અધિકારીની નિમણૂક કરે છે. ઉત્પાદન વિભાગ ઉત્પાદન અધિકારીની નિમણૂક કરે છે. વેચાણ વિભાગ વેચાણ અધિકારી અને વિજ્ઞાપન અધિકારીની નિમણૂક કરે છે. બધા પોતપોતાની રીતે અધિકારીઓની નિમણૂક કરે છે. ઓકે, ત્યાર પછી આકૃતિમાં હમણાં આપણે જોયું વિભાગો બને છે, વિભાગો અધિકારીઓની નિમણૂક કરી છે અને અધિકારીઓ પોતે પોતાના વિભાગ માટે જવાબદાર હોય છે અને પછી નીચે કારકુનોની નિમણૂક કરે છે. ક્યાં આ વ્યવસ્થા તંત્ર સૌથી વધુ અનુકૂળ છે? જે ધંધાકીય એકમોનું કદ ખૂબ જ નાનું હોય અને કાર્યક્ષેત્ર મર્યાદિત હોય, એટલે ખૂબ ટૂંકા વિસ્તાર પૂરતું કામ કરવાનું હોય, ત્યારે રૈખિક વ્યવસ્થા તંત્ર ખૂબ જ મહત્વનું સાબિત થાય છે. જ્યાં અંકુશ અને શિસ્તના પ્રશ્નો ઓછા હોય, જ્યાં અંકુશ અને ડિસિપ્લિન શિસ્તના પ્રશ્નો ઓછા હોય ત્યાં રૈખિક વ્યવસ્થા તંત્ર ખૂબ જ વધારે પડતું અનુકૂળ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, જેમ રૈખિક વ્યવસ્થા તંત્ર નાના એકમમાં અનુકૂળ છે, એમ તમારા જેવા બોર્ડના વિદ્યાર્થીઓ માટે vidyakul ખૂબ જ અનુકૂળ છે. માટે ફર્સ્ટ એવર ઇન્ડિયાનો પહેલો A I batch A I batch master batch આવી રહ્યો છે, જેમાં જોડાજો. મળીએ બાળકો નેક્સ્ટ લેક્ચરમાં નેક્સ્ટ નવા વ્યવસ્થા તંત્ર સાથે. આવજો, bye bye, take care, see you, Jai Hind.